કચ્છ જિલ્લાના જખૌ પોલીસ મથકમાં રૂપિયા પિસ્તાલીસ હજારના કોપર કેબલની ચોરી, પોલીસ તંત્ર માટે ચિંતાનો વિષય. કચ્છ જિલ્લાના જખૌ પોલીસ મથકમાં તાજેતરમાં ચોરીનો એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં પોલીસ મથકના મુદ્દામાલ રૂમમાંથી રૂપિયા પિસ્તાલીસ હજારના કોપર કેબલની ચોરી થઈ છે. આ ઘટના એ દર્શાવે છે કે તસ્કરો હવે પોલીસ સ્ટેશનોને પણ ટાર્ગેટ કરી રહ્યા છે, જે પોલીસ તંત્ર માટે ચિંતાનો વિષય છે. જખૌ પોલીસ મથકના મુદ્દામાલ રૂમમાં વિવિધ ગુનાઓમાં કબજે કરાયેલ કોપર કેબલ રાખવામાં આવ્યા હતા, પરંતુ તસ્કરો આ કેબલની ચોરી કરી ગયા, જેના કારણે પોલીસ મથકને આર્થિક નુકસાન થયું છે. આ બનાવ અંગે જખૌ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે અજાણ્યા તસ્કર સામે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે, જેથી ચોરીમાં સંલગ્ન આરોપીઓને ઝડપી લઈ શકાય. આ પહેલા પણ જખૌ મરીન પોલીસ સ્ટેશનમાં કોપર કેબલની ચોરીના ગુનામાં આરોપીઓને ઝડપી પાડવામાં આવી હતી. આ ઘટના એ દર્શાવે છે કે તસ્કરો હવે પોલીસ સ્ટેશનોને પણ ટાર્ગેટ કરી રહ્યા છે, જે પોલીસ તંત્ર માટે ચિંતાનો વિષય છે. પોલીસ તંત્રને આ પ્રકારની ઘટનાઓને ગંભીરતાથી લેવી જોઈએ અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવાની જરૂર છે, જેથી આવનાર સમયમાં આવા બનાવ અટકાવી શકાય.